મિત્રો, દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવાર એટલે કે આજના દિવસે પુત્રદા એકાદશીનો તહેવાર છે. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવતો એક દીવો અને હળદરનો ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. મિત્રો, આ એક એવો ઉપાય છે કે આ ઉપાય કર્યા બાદ તમારે અન્ય કોઈ ઉપાય કરવાની જરૂર પડતી નથી. મિત્રો, આજની વિડિયો જોયા બાદ અને આ ઉપાયને સારી રીતે સમજી લીધા બાદ તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. મિત્રો, એકાદશીનો દિવસ એટલો ખાસ અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે પુત્રદા એકાદશીના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂરી થઈ જાય છે. અને ઘણા લોકોએ આજ સુધી આ ઉપાયને કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર પ્રાપ્ત થયું છે. જો તમે પણ આ ઉપાયને એકાદશીના દિવસે કરવા માંગો છો તો તમારે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેવો જોઈએ, તો તમને આ ઉપાય કરવાનું ફળ જરૂર મળશે. આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ, કોઈ સમસ્યા ચાલી રહી હશે, જેમ કે પિતૃદોષ હોઈ શકે અથવા મંગલ દોષ હોય, અન્ય કોઈ પણ પ્રકારના દોષ હોય તો તુરંત સમાપ્ત થઈ જાય છે. બસ તમારે પુત્રદા એકાદશીના દિવસે એક દીવો અને હળદરનો ઉપાય કરી લેવાનો છે. આ એક એવો વિશેષ ઉપાય છે જે ઉપાયને આવા ખાસ દિવસ પર કરવામાં આવે તો તેનું ફળ જરૂરથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. વિડીયોને લાઇક શેર કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય અથવા કોઈ પણ પ્રકારની પરેશાની હોય, તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ ચાલી રહી હોય અને તમારે સતત પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો હોય, જો તમારા વ્યાપાર ધંધામાં બરકત ન હોય, જેના કારણે ઘરમાં સતત આર્થિક સમસ્યાઓ બની રહી છે, ઘરનું કોઈને કોઈ સદસ્ય બીમાર રહે છે, આપસમાં એકબીજા સાથે લડાઈ ઝઘડા થઈ રહ્યા છે, જો તમારા જીવનમાં પણ આવી પરિસ્થિતિઓ આવી રહી હોય તો તમારે એકાદશીના દિવસે એક દીવાનો આ વિશેષ ઉપર કરી લેવાનો છે, જે તમારી દરેક સમસ્યાઓને ફક્ત સાત દિવસની અંદર સમાપ્ત કરી શકે છે. આ ઉપાય કરવા માટે તમારે એક દીવો લેવાનો છે અને તેના માટે એક ગોળ વાટ બનાવવાની છે.
દીવો તમે ઈચ્છો તો માટીનો લઈ શકો છો અથવા તો ઘરના શુદ્ધ આટામાંથી તે દીવો તૈયાર કરી શકો છો. હવે તમારે શુદ્ધ ગાયનું ઘી લઈ લેવાનું છે. પછી આ બધી સામગ્રી લઈને તમારે પ્રદોષકાળમાં તમારા ઘરમાં તુલસીના કુંડા પાસે જઈને દીવો પ્રગટાવી દેવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. ત્યારબાદ તમારે તમારા હાથમાં થોડી હળદર લઈને તમારું નામ અને ગોત્ર બોલતા બોલતા તે હળદર દીવામાં નાખવાની છે. ત્યારબાદ માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની કે હે મા મહાલક્ષ્મી, અમારા તમામ દુઃખો અને તકલીફો દૂર કરો. હે મહાદેવ, અમારા તમામ દુઃખો કષ્ટોને સમાપ્ત કરો. આ રીતે તમારે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવાની છે. ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે અને સાથે જ એકાદશીના દિવસે શુક્રવાર પણ આવી રહ્યો છે, તો તમે સમજી લેજો કે તમારા જીવનમાં ધન પણ આવશે અને સુખ પણ આવશે. સાથે જ તમારા જીવનના બધા સંકટો ભગવાન શિવ દૂર કરી દેશે. ચાલો સૌથી પહેલા વાત કરી લઈએ ઉપાય વિશે. પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ એવી ઈચ્છા હોય જે આજ સુધી અધૂરી હોય, પૂરી ના થઈ રહી હોય, તો તમારી મોટામાં મોટી મનોકામના પણ પૂરી થઈ શકે છે. જ્યારે તમે પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાયને કરી લો છો. મિત્રો, તમે બધા જાણો છો કે શ્રી હરિ વિષ્ણુને તુલસી દળ સૌથી પ્રિય હોય છે. તુલસી વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ અધૂરા છે અને તુલસીના પાન વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુનો ભોગ પણ અધૂરો માનવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી મનોકામના પૂરી કરી શકો છો, કારણ કે શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ ગયા તો તમારી કોઈ પણ મનોકામના, અધૂરી ઈચ્છા હોય તે પૂરી થઈ શકે છે. તો તમારી સૌથી પહેલા પાંચ તુલસીના પાન લેવાના છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો કે જે દિવસે એકાદશી હોય તે દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. આ માટે તમારે પહેલાથી તુલસીના પાન તોડીને રાખવા જોઈએ. પછી આ પાંચ તુલસીના પાન તમારે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. તમારા ઘરમાં અથવા પૂજા ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા તસવીર હોય તો ત્યાં પાંચ તુલસીના પાન રાખીને એક ઘીનો દીવો ગોળ વાટનો પ્રગટાવી દેવાનો છે.
અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. પછી તમારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સમક્ષ તમારી જે કોઈ ઈચ્છા છે, કોઈ મનોકામના હોય તે મનોમન કહેવાની છે. મિત્રો, પુત્રદા એકાદશીનો દિવસ એટલો ઉત્તમ અને શુભ છે કે તમે ભગવાન વિષ્ણુ પાસે કોઈ પણ મનોકામના સાચા ભાવ અને શ્રદ્ધાથી માગશો તો તમારી મનોકામના જલ્દી પૂરી થશે. હવે એક બીજા ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સંકટ ખૂબ જ વધારે હોય, ધનની સમસ્યાઓ સતત જીવનમાં બની રહી હોય, એક એક રૂપિયો કમાવા માટે તમારે ખૂબ મહેનત કરવી પડી રહી હોય, તો આજે રાત્રે સૂઈ જતા પહેલા તમારે આ એક ચમત્કારી દીવાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ દીવાનો ઉપાય તમારા ઘરમાંથી તમામ નકારાત્મક શક્તિઓને બહાર કરી દે છે. આ ઉપાય વર્ષમાં તમને એક જ વાર કરવાનો મોકો મળે છે. આ ઉપાય કરવા માટે તમારે તુલસીના છોડની સૂકી લાકડીઓ હોય છે તે લઈ લેવાની છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે સૂર્યાસ્ત થતા પહેલા તમારે તુલસીની લાકડીઓ લઈ લેવાની છે. અને આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે એક માટીનો દીવો લેવાનો છે. પછી આ દીવાની અંદર તમે જે તુલસીની લાકડીઓ લીધી હતી તે પણ રાખી દેવાની છે. પછી આ લાકડીઓમાં તમારે ચારે બાજુ સારી રીતે ઘી લગાવી દેવાનું છે. ત્યારબાદ તે લાકડીઓ ઉપર રૂ વીંટીને વાટ બનાવી દેવાની છે. પછી આ દીવાને તમારે પ્રગટાવી દેવાનો છે. આ દીવાને તમારે ભગવાન વિષ્ણુ સામે પ્રજ્વલિત કરી દેવાનો છે અથવા તો તમે ભગવાન શ્રી રામ સામે પણ પ્રજ્વલિત કરી શકો છો. જે કોઈ વ્યક્તિ આ પ્રકારે તુલસીની લાકડીથી દીપદાન કરી દે છે તેના જીવનમાં ક્યારે ધનની સમસ્યા આવતી નથી. તેથી મિત્રો, તમને વર્ષમાં એક જ વાર પુત્રદા એકાદશીના દિવસે આવો મોકો મળે છે તો આ ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. અને આ ઉપાય તમારે રાત્રે સૂઈ જતા પહેલા કરી દેવાનો છે. ચાલો હવે એક બીજા ઉપાય વિશે વાત કરીએ કે તુલસીના કુંડામાં તમારે એવી કઈ વસ્તુ નાખી દેવાની છે જે ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં મહાધની બની શકશો અને તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમને ક્યારે ધનની કમી નહીં આવે, ક્યારે તમારું ધન બરબાદ પણ નહીં થાય. ઘણા લોકો કહે છે કે ઘરમાં પૈસા તો આવે છે પણ ટકતા નથી, તો આ વિશેષ ઉપાય જરૂર કરવો જોઈએ અને ખાસ કરીને એકાદશીના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ.
મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો ભોગ તુલસી વિના અધૂરો માનવામાં આવે છે અને તુલસી જે હોય છે તે શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરા માનવામાં આવે છે. જો તમે તુલસીનો કોઈ પણ ઉપાય કરો છો તો તમે સીધે સીધા ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરી લો છો. મિત્રો, હળદર જે હોય છે તે ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલી હોય છે અને તમારા ગુરુ ગ્રહથી સંબંધિત હોય છે. તમારી કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત કરે છે, સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરવાનું કામ કરે છે. તો આ ઉપાય કરવા માટે તમારે એક ચૂટકી હળદર લઈ લેવાની છે અને આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ તમે વાવેલો છે તે જગ્યાએ આ હળદર છાંટી દેવાનું છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. આ રીતે તમારે તુલસીના આખા છોડમાં હળદરનો છંટકાવ કરી દેવાનો છે. જે કોઈ વ્યક્તિ એકાદશીના દિવસે આ ઉપાય કરી લે છે તો સમજી લેજો કે તમારા ઘરમાં આવનારી સાત પેઢીઓ સુધી નિર્ધનતા અને ગરીબી નહીં આવે. કારણ કે હળદર જે હોય છે તે સાધારણ નથી, પરંતુ હળદર એટલી ઉત્તમ હોય છે એ રાતોરાત તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. તમે જોયું હશે કે કોઈ પણ લગ્ન હોય, વિવાહ હોય, કોઈ શુભ કાર્ય હોય તો તેમાં હળદરનો જરૂર પ્રયોગ થાય છે. જ્યારે આપણે નવા ઘરમાં પ્રવેશ કરીએ છીએ તો તેમાં પણ આપણે હળદરથી સ્વસ્તિક બનાવીએ છીએ. તો આ ઉપાય ખૂબ જ ઉત્તમ અને અસરકારક માનવામાં આવે છે. એકાદશીનો દિવસ સૌથી શુભ અને મહત્વપૂર્ણ હોય છે. આ ઉપાય તમે કરી લેશો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ તો પ્રસન્ન થશે જ, સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં ક્યારેય ગરીબી અને નિર્ધનતા નહીં આવે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.